નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ટુ વ્હીલ ટ્રેલર વેચવા માટે આવેલું છે, નવદુર્ગા ટ્રેલર. વિડીયોમાં તમે ટેલરની કન્ડિશન જોઈ શકો છો. નવું ટેલર છે, ટુ વ્હીલ ટેલર મોટા ટ્રેક્ટર માટે. વિડીયોમાં તમે ટેલરની કન્ડિશન જોઈ શકો છો. 90 ફૂટનું ટેલર મુકેશભાઈને વેચવાનું છે. વાપર્યા વિનાનું 90 ફૂટનું ટેલર, હેવી બનાવટનું. વિડીયોમાં તમે ટેલરની કન્ડિશન જોઈ શકો છો. પાર્સિંગ બાકી છે. પાર્સિંગના તમામ પેપર મળશે. ટેલરની કિંમત 1,35,000. આ ટેલર બોટાદ જિલ્લાના કાનિયાડ ગામે જોવા મળશે. ટેલરના માલિક મુકેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મુકેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.